નકરું.
એટલે હોય નોટ જડી, ઓય નોટ જડી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એટલે તું શું કરે?
એટલે હું તો પૈસા ગોતું છું. નાની નોટ હોય ને મોટી નોટ હોય જ તે.
क्या बात कर रहे हैं बाबा?
જો એટલે એ, જો આ મને 500 ની જડી જો.
ઓય ઓય, તને કહું, આપણે બેનો ભાગ હો.
ના હો, તને જડાય તું રાખ, મને જડાય હું રાખું.
रुको जरा, सबर करो।
એટલે હું ગોતો છો ભાઈ?
અરે ભાઈ, મારા પૈસા ખોવાના છે.
હા, 100 રૂપિયા મને ચડ્યા છે.
એવું?
હાલો, આ 100 રૂપિયા.
હા, લાવ.
અને 500 ઓલા ને ચડ્યા છે.
अबे साले।
ભારે ઈમાનદાર માણસ છો હો તમે. મારા તો 100 જ ખોવાના છે, પણ મારા 500 નથી.
ચિંતા ન કરીશ તું તારે અડધી રાતે આ તારા ભાઈબંધને યાદ કરજે. અડધી રાતે હું આવીને તારા ઘરે ઊભો રહીશ.
વાહ મિત્રો, રાતે તો ઠીક છે બુડા, પણ દિવસે?
દિવસે નહીં, દિવસે નહીં. દિવસે તો હું કડિયા કામે 300 રૂપિયા દાડીએ માલ કાપવા જાઉં.
તો તારે હોશિયારી તો આખા ગામ નહીં કરે. તો તો ખરા બુડો, હોશિયારી બસ હાથ નથી.
હા હા હા.
ભાઈ, મને આગળ સુધી લેતા જાવ ને.
સારું, બે જાઓ. એક કામ કરો ને, મારું વાત ચાલુ છે ને, તમે ચલાવી લો ને ગાડી.
હા, લાવો, વાંધો નહીં.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
ઉભા રહો. હા હા, વાંધો નહીં. હા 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 હા, thank you, thank you, ખૂબ ખૂબ આભાર. શું આ જ વિસ્તારના છો તમે?
હા હા, આનો જ છું.
સારું સારું સારું, કઈ વાંધો નહીં, ચાલો. હા. એ એ એ એ એ મારી અરે, મારી ગાડી જતી રહી.
હું થયું? તો આ પછી ફોનમાં ને ફોનમાં પડ્યા રહો છો, ધ્યાન રાખતા હોય તો.
રાખો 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 રાખો.
સાહેબ.
હેલ્મેટ ક્યાં?
સાહેબ, હેલ્મેટ નથી સાહેબ.
સારું, લાયસન્સ બતાવો.
સાહેબ, લાયસન્સ નથી.
લાયસન્સ ના હેલ્મેટ વગર ના નીકળી જાવ છો. લાવ 500 રૂપિયા.
સાહેબ, 500 ને 1000 આપું, પણ આને એક લાફો મારો, નકર આખા ગામમાં વાતું કરશે મને.
એમ નીકળી જાવ છો.
મને માર ખવડાવ્યો, મને માર ખવડાવ્યો.
હા લઘરા.
હા, બોલ ભૂરા.
મારા હાય લખીને મોકલ તો હું એમાં પૈસા નાખું હાલ.
એ ના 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 ના, મારે એવી કોઈના હાયના પૈસા નથી લેવા.
ભાઈ, આમાં 1000 રૂપિયાનો ખર્ચો છે, તમે કહેતા હોય તો કરું.
હા, બોલો ને. 1000 રૂપિયા?
હા.
સારું, કરી નાખો ને ભાઈ, વાંધો નહીં, હાલો.
સારું તારે.
रुको जरा, सबर करो।
બાપા, 500 આપો.
જો આવી ગયા અત્યારમાં પૈસા માંગવા. અહીં કેટલી વે હો થાય એ કઈ ખબર પડે? આખો જે આખું ભોડું તાર માન 500 રૂપિયા ભાડું છું.
તો ઘરે જ તમે એમ કહેતા હતા કે આમ ડિસમિસ મારું ને 500 લઈ લો કે.
અત્યારમાં આવ્યું છો તો ઘર ભેગું થાય ને ભાઈ, ઘર ભેગું.
મારા બધા આવડા બધા આમ નામ બધા ગળા જ કરતા લાગે.
એ ઈશાન, હમણાં જ કોક દી ગાડીમાં બેહારો.
હાલ હાલ, આમ આગો જા ભલા માણા. ઈસો માસી હોય કોઈની ગાડી બેહાડે જ નહીં.
આ તો ઇંગ્લિશ માલ લાવ્યો તો ને ઘરે પીવા એટલે.
કઈ બ્રાન્ડ નું છે?
અરે તું મારા ભાઈબંધ વિશે આવું બોલે જ કેમ? હવે બોલ તું, તને ખબર પાડું અને ઘરમાંથી કાઢી કાઢીને મારું. મારો ભાઈબંધ છે આ. મૂક ફોન. હવે કોઈ ફોન ન કરતો મને આ વિશે.
એટલે એ શું કહેતો તો ફોનમાં?
એટલે ઈ કેમ તારો ભાઈબંધ હેન્ડસમ છે કે? હા ને, હેન્ડસમ માં ને બદસુરતમાં ખબર જ પડતી નથી.
લ્યા, હારું પૈસા છાપવાનું મશીન ક્યાં મળતું હોય છે?
એટલે હું આ બેઠો છું તું?
તો શું કરું બુંડા? એટલે પૈસા છાપવાનું મશીન ક્યાં મળતું હોય છે?
હા, એટલે તારે હું પૈસા છાપવાનું મશીન ને કરવું?
એટલે આ ભલામણા મોઢામાં 2000 દિવસથી થૂક બહુ આવે. તો પૈસા કમા પૈસા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।